એના દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે એ અત્યાર સુધી અહીંયા ઓફિસ સુધી કોઈ આક્ષેપો રિટર્નમાં યા કંઈ મૌખિકમાં આવેલ નથી.
હાલો રોલ.
એ કોઈ આક્ષેપ કરેલા હોય એ આક્ષેપ આવે અહીંયા સુધી, પછી એના ઉપર તપાસ કરવામાં આવશે. બાકી એને સારવારમાં કોઈ કમી રહેલ નથી. એને જે સારવાર હોય ન્યુરો સર્જરી દ્વારા જે કરવામાં આવેલ હતો એ જે સારવાર ઉચિત હોય એ બધું સારવાર કરવામાં આવેલો હતો. લેકિન એ જે પેશન્ટ હતો એ શરૂથી બહુ જ સિરિયસ અવસ્થામાં આવેલા હતો. રોડ ટ્રાફિક એક્સિડન્ટનો પેશન્ટ, હેડ ઇન્જરી હતો અને એને ઈજાનો કારણે જે તકલીફ હતી એને બધી સારવાર સમયસર કરવામાં આવેલ હતો. તેમ છતાં એને છે તબિયત કભી સારી કભી બિગડતી હતી વચ્ચે વચ્ચે, અને એ સારવાર દરમિયાન જે એને છે ને સભી સારવાર કરવા તેમ છતાં એને મરણ પામેલ હતો.
સર, એના પરિવારજનો છે તેના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ઓપરેશન હતું તે સક્સેસફુલ હતું, ઓપરેશનમાં કાંઈ વાંધો નહોતો, પરંતુ જ્યારથી ડોક્ટરો સ્ટ્રાઇકમાં ગયા પછી કોઈએ ધ્યાન નથી આપ્યું, પછી એની તબિયત છે તે સ્ટેબલ નથી થઈ.
ના, એના વિષયમાં કોઈ માહિતી નથી કે સારવારમાં કોઈ, કારણ કે સારવાર જે છે ઇમરજન્સી સેવા ચાલુ જ હતી અને કોઈ પ્રકારનો આઈસીયુ સેવા બંધ કરવામાં આવેલ નહીં હતી.
સર,
કેવલ ઓપીડી સેવા એ બધી બંધ હતી.
સર, જે કાળજી રાખવી જોઈએ આફ્ટર ઓપરેશન તે નહોતી રાખવામાં આવી, તેના કારણે તેનું મૃત્યુ થયું છે, એ પ્રકારનો આક્ષેપ પરિવાર કરી રહ્યું છે.
ના ના, એ એ ખોટી વાત છે.
સર, પરિવારજનો ફરિયાદ કરશે તો આગળ આપણે તપાસ કમિટી બનાવશે?
હા, એ અમારો છે સુપરિન્ટેન્ડન્ટ મેડમ અને એ લોકો નક્કી કરશે કે તપાસ કમિટી બનાવીએ અને તપાસ કરીએ.
તપાસમાં ડોક્ટર દોષિત નીકળશે તો ડોક્ટર ઉપર કાર્યવાહી થશે સર?
ના, એ તો તપાસનો રિપોર્ટના આધારે એ લોકો નક્કી કરશે મેડમ.
સાહેબ, આ ઇન્જરીના આખો કેસ શું છે? કયા કારણે જે સારવાર દરમિયાન કારણ શું છે મૃત્યુ થવાનું?
એ બધું તો ડિટેલમાં જે ન્યુરો સર્જરી વિભાગમાં દાખલ હતા એને એચઓડી અને એ લોકો બહુ માહિતી આપી શકે છે. પછી એ બધું ડિટેલ માહિતી લેવા પડે, પછી તમને બધાનું જાણ કરવામાં આવશે.
સાહેબ, હડતાલ જ્યારે પાડી હતી ત્યારે જે ડોક્ટરો છે, જે હડતાલ પાડી હતી ડોક્ટરો, એ કહેતા હતા કે જેમના કારણે આ બબાલ થઈ છે એમનું મા અમૃતમ કાર્ડ છે એ રદ કરવામાં આવે, આવી માંગણી કરી હતી.
હા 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 ના, એ એ સબમાં કંઈ તથ્ય નથી. એમાં કંઈ કોઈ પાસે કોઈ પાસે મા કાર્ડ ન હોય ને, કુછ ન હોય તો બી સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દી દાખલ થાય, એના પાસે પૈસા ન હોય, કોઈ કાર્ડ ન હોય, તેમ છતાં સારવારમાં કોઈ કમી રહેતો નથી.
સાહેબ, એ યોગ્ય કહેવાય?
આપણે પાસે બહુ ઉપાય છે.
સાહેબ, ડોક્ટર ડોક્ટર દ્વારા
પણ સાહેબ, એવી ક્યાંક માંગણી પણ કરી હતી, એટલે ક્યાંક બેદરકારી હોય એવું લાગે છે, તમે શું માનો છો?
ના ના, એ વિષયમાં કંઈ આપને જાણકારી નથી, કોઈ માંગણી કરેલા હોય.
સાહેબ, ડોક્ટર દ્વારા આ પ્રકારની માંગ કેટલું યોગ્ય? મા કાર્ડની જે વાત કરી રહ્યા છે કે રિજેક્ટ થવું જોઈએ, તો શું કહેશો? ડોક્ટર આ માંગ કરી રહ્યા છે તો કેટલું યોગ્ય?
ના ના, એ યોગ નથી. એને કાર્ડ તો એ ડૉક્ટરના હાથમાં નથી રિજેક્ટ કરવાનું. એ તો છે ગાંધીનગરથી કાર્ડનો જે બધી વ્યવસ્થા છે ઉપલા લેવલથી થાય છે અને એને જે એમાં યોગ્ય હોય, જે બી પેશન્ટ હોય, જે બી જેને કાર્ડ બનવાનું યોગ્ય હોય, એ બધાનું કાર્ડ બને જ છે. એમાં કોઈ વચ્ચે એ નહીં કરી શકે.
આગળની જે તપાસ કમિટી, જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે કીધું હતું, તપાસ કમિટીની રચના કરવામાં આવશે, એમાં કોઈ અત્યાર સુધીમાં બહાર આવ્યું છે?
હા,
જે મારામારીનો જે મામલો છે એમાં કઈ બહાર આવ્યું છે અત્યાર?
ના, એ રિપોર્ટ અભી તક આવ્યું નથી. અને કે ખાલી એવું જે છે, જે મારામારી કરેલા હતા એ અરેસ્ટ થયેલા હતા, એ પછી હડતાલ સમેટ લેવામાં આવી હતી. એ પછી તપાસ કમિટીનો રિપોર્ટ અત્યાર સુધી અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ સુધી આવ્યું નથી. એ આવે પછી એના ઉપર કાર્યવાહી થશે.